જેની વાંસળીના સુરોની પાછળ આખી દુનિયા ઘેલી છે ને, એ જ કાનુડો રાધાની પાછળ ઘેલો છે. જેના દર્શન માત્રથી ભક્તો ભાવ વિભોર થતા હોય છે, એ કાનુડાને તો મળવું જ પડે, એ કાનુડાને મન ભરીને નિરખવો જ પડે અને હા, એ કાનુડાના દિવ્ય હિંડોળા દર્શન તો કરવા જ પડે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું અંકિતા સોનેજી અને આપ સૌ GTPL ભક્તિ ઉપર નિહાળો છો દિવ્ય હિંડોળા દર્શન. GTPL ભક્તિની ટીમ ફરીથી આપ સૌ ભાવિક ભક્તોને આપના વહાલાના દર્શન કરાવવા માટે પહોંચી ગઈ છે. આપ સૌ આવી જ રીતના GTPL ભક્તિ ઉપર દર્શન કરીને કૃતાર્થ થતા રહેજો.
અરે હે કાનુડા, હે કાનુડા, તું છે કાળો, હું રાધા ગોરી. અરે હે કાનુડા, તું છે કાળો, હું રાધા ગોરી.
કાળો તો મેહુલિયો ને ધરતી છે ગોરી. અરે કાળો તો મેહુલિયો ને ધરતી છે ગોરી. કોઈ પૂછે તો કેજો, કોઈ પૂછે તો કેજો કે રૂડી જોડી રે.
એ કાનુડા, અરે હો કાનુડા, એ કાનુડા, તું છે કાળો, હું રાધા ગોરી. કાના કાના કાના, એ કાનુડા, તું છે કાળો, હું રાધા ગોરી.
આહા.
વલ્લભાધીશ કી જય, ગોવર્ધન નાથ કી જય. અમે ફૂલઘરમાં માળાજી, ચમરી એવી રીતે અનેક જાતની માળાજીઓ ઉતારીએ છીએ. એમાં અમે 7-8 બહેનો છીએ, બધાના સાથના સહકારથી ભરાય છે. એમાં થાક આવે, મણકા આવે, એ રીતે અલગ અલગ પ્રકારના થાક આવે, પછી જુઈ આવે, મોગરો આવે, ગુલાબ, એ રીતે બધી જ માળાજી થાય જુદી જુદી અને અમે બધા સાથ સહકારથી ભરીએ છીએ. હિંડોળા બી ભરીએ છીએ, એમાં ગટાના, ચૂંદડીના, લહેરિયાના, એવી રીતે ઘટ એ બધા આવે. પછી લીલી પીળી ખારેકના, પછી શાકભાજીના, સૂકા મેવાના, કાચના હિંડોળા, એવી રીતે દરેક પ્રકારના. અને એમાં મેનેજમેન્ટનો સાથ સહકાર અમને મળે છે ભરવામાં અને બધા બહેનો બી સેવામાં આપણને સાથ આપે છે, એટલે થાય છે.
મારી સખીઓ મારી સાથ, મારી સખીઓ મારી સાથ, ફેરે શણગાર પાર, ફેરે શણગાર પાર. તને જોયો મેં તો યમુનાજીને ઘાટથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તને જોયો મેં તો યમુનાજીને ઘાટથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તારું હિંડોળો ઝૂલે છે કાના ત્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. મારું હિંડોળો ઝૂલે છે કાના ત્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. ઝૂલત જુગલ જોડી સાત, જુગલ જુગલ જોડી સાત, સખીઓ ઝુલાવે દિન રાત, સખીઓ ઝુલાવે દિન રાત. તારા પ્રેમના પુષ્પો ખીલા ત્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તારા પ્રેમના પુષ્પો ખીલા ત્યારથી, મારી નીંદર ગઈ કાના ત્યારથી. તારો હિંડોળો ઝૂલે છે કાના ત્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તારો હિંડોળો ઝૂલે છે કાના ત્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી.
વાલા વાલા શ્રાવણ વદની આવી આઠમ બધ અધ રાત, તેથી જન્મ્યો તું જગતા. એ જોને હોળે કળાએ હામળા, એ તેથી જન્મ્યો જન્મ્યો તું જગતા. એ જોને હોળે કળાએ હામળા. આહા, જય કનૈયાલાલ કી. હે આનંદ આનંદ આજ આનંદ છવાયો, આનંદ આનંદ આજ આનંદ છવાયો. નંદના ઘેર નંદ આયો આયો આયો, નંદના ઘેર નંદ આયો, ગોકુળિયામાં ગોવિંદ પધાર્યા. એ નંદના ઘેર નંદ આયો, ગોકુળિયામાં ગોવિંદ પધાર્યા. જય દ્વારકાધીશ. એ ખમા ખમા.
ફાટું ભરીને આજ ફૂલડા પથરાવો, એ ફાટું ભરીને આજ ફૂલડા પથરાવો, ફાટું ભરીને આજ ફૂલડા પથરાવો. અબિલ ગુલાલ ઉડાડો ઉડાડો હાલો, અબિલ ગુલાલ ઉડાડો, ગોકુળિયામાં ગોવિંદ પધાર્યા. એ આનંદ આનંદ આજ આનંદ છવાયો. જય હો, જય દ્વારકાધીશ. હે વગડાવો વગડાવો રૂડી હરણાયું વગડાવો, એ વગડાવો વગડાવો રૂડી હરણાયું વગડાવો, વગડાવો ઢોલ ને નગારા, વગડાવો ઢોલ ને નગારા, ગોવિંદ આજ ગોકુળ પધાર્યા. એ વગડાવો ઢોલ ને નગારા, ગોકુળમાં ગોવિંદ પધાર્યા.
यशोमती मैया से बोले नंद लाला, राधा क्यों गोरी मैं क्यों काला, राधा क्यों गोरी मैं क्यों काला। यशोमती मैया से बोले नंद लाला, राधा क्यों गोरी
मैं क्यों काला, राधा क्यों गोरी मैं क्यों काला। बोली मुस्काती मैया ललन को बताया, बोली मुस्काती मैया ललन को बताया, काली अंधियारी आधी रात में तो आया, लाडला कन्हैया तेरा हो, लाडला कन्हैया तेरा काली कमली वाला, इसीलिए काला। यशोमती मैया से बोले नंद लाला, राधा क्यों गोरी मैं क्यों काला। बोली मुस्काती मैया सुन मेरे प्यारे, बोली मुस्काती मैया सुन मेरे प्यारे, गोरी गोरी राधिका के नैन कजरारे, काले नैनों वाली ने हो, काले नैनों वाली ने ऐसा जादू डाला, इसीलिए काला। यशोमती मैया से बोले नंद लाला, राधा क्यों गोरी मैं क्यों काला, राधा क्यों गोरी मैं क्यों काला, राधा क्यों गोरी मैं क्यों
મારું નામ વજુભાઈ જોધાણી છે. હું હવેલીની અંદર મેનેજિંગ ટ્રસ્ટી તરીકે સેવા આપું છું. આજે આપ અહીંયા જ્યારે આવ્યા છો ત્યારે આપે બધું હિંડોળા અને બધા દર્શન કર્યા. એનો શ્રીમદ વલ્લભાચાર્ય શ્રી મહાપ્રભુજી જ્યારે વૈષ્ણવ સંપ્રદાયની 450 વર્ષ પહેલાં સ્થાપના કરી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને મધ્યમાં રાખી ઈષ્ટદેવ તરીકેની જે સેવા કે રીત પ્રણાલી એમના માટે કરવાની હોય એની સ્થાપના શ્રી મહાપ્રભુજીએ કરી. અને એની અંદર ખાસ મહત્ત્વ તો હિંડોળાનું એટલા માટે છે કે એક વખત શ્રી રાધાજી અને ભગવાન શ્રી કૃષ્ણ વનની અંદર વનરાજીમાં ચોમાસાની અંદર ઝૂલે ઝૂલતા હતા ત્યારે બધા વ્રજવાસીઓને એવો ભાવ થયો કે આપણે ઠાકોરજીને, આપણે ભગવાનને, આપણા ઈષ્ટદેવને, આપણા બાલકૃષ્ણને હિંડોળે ઝુલાવીએ એવી ભાવના સાથે દરેક પ્રકારના હિંડોળા ઉત્સવનો આરંભ ત્યારથી થયો છે કે કોઈક વખત ફ્રૂટના હિંડોળા, કેળાના હિંડોળા, ડ્રાય ફ્રૂટના હિંડોળા, સાવન ભાદોના હિંડોળા વગેરે હિંડોળાનું બધું મહાત્મા જે છે એ ભગવાન કૃષ્ણને અર્પણ કરી અને એમની ખુશી માટે અહીંના જે અમારા બધા સ્વયંસેવકો છે, બધા જે સંચાલકો છે એ પૂરતો રસ લઈ ધ્યાન આપે છે. અને જે દર્શન કરવા બહેનો અને ભાઈઓ જે આવે છે એમના દ્વારા જ હિંડોળાની સજાવટ કરવામાં આવે છે અને એ લોકો ખૂબ ખંતપૂર્વક અને ભાવથી એનો લાભ લે છે. જાણે વૃંદાવનની અંદર ભગવાન કૃષ્ણનો મનોરથ કરી રહ્યા હોય એ રીતના ભાવ સાથે બધા વૈષ્ણવો અહીં મનોરથની અંદર, હિંડોળાની અંદર બધી વસ્તુમાં ભાવ સાથે, ભાવ પૂર્ણતા સાથે દર્શન કરવા આવે છે અને નાના મોટા બધા જે કાર્યો હોય એ કાર્યોમાં સહકાર પણ આપે છે. અને અનેક ભક્તો, ભાઈઓ, બહેનો આ હવેલીનો લાભ દરરોજ લે છે. અહીંયા સવારના મંગળા, બપોરના ગ્વાલ, રાજભોગ, સાંજના શયન ઉત્થાપન બધા રીતના જે દર્શન થાય છે પ્રણાલિકા પ્રમાણે થાય છે. અને આમાં હિંડોળાનું જે વિશેષ મહત્ત્વ છે એ હિંડોળાથી અમારું આખું વરસ, અમારું જીવન ધન્ય બની જતું હોય એવું અમને લાગે છે.
आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। गले में बैजंती माला, बजावे मुरली मधुर बाला। श्रवण में कुंडल झलकाला, नंद के आनंद नंद लाला। गगन सम अंग कांति काली, राधिका चमक रही आली। लतन में ठाढ़े बनमाली, भ्रमर सी अलक कस्तूरी तिलक, चंद्र सी झलक ललित छवि श्यामा प्यारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। कनकमय मोर मुकुट बिलसै, देवता दर्शन को तरसै। गगन सो सुमन राशि बरसै, बजै मुरचंग मधुर मृदंग, ग्वालिनी संग अतुल रति गोप कुमारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। जहाँ ते प्रगट भई गंगा, सकल मलहारिणी श्री गंगा। स्मरण ते होत मोह भंगा। बसी सिवसीस जटा के बीच, हरे अघ कीच, चरण छवि श्री बनवारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરિધર કૃષ્ણ મુરારી.
ના હો મારા કાનુડા, તું આજુબાજુ તો મને બસ તારો જ વિચાર આવે. ડગર ડગર પર, નજર નજર પર બસ મને તારો જ ચિતાર આવે. લટક મટકતી આ લટો તમારી ને ગાલ પર જે ભંવર ભર્યા છે, કદી એ ખેંચે ને કદી ડૂબાડે, જો યાદ એની લગીર પણ આવે. કદી ધરા પર ને કદી ગગન પર મને બસ તારો જ ખુમાર આવે. તું બોલ ને મારા કાન, તું બોલ ને મારા કાન, એ ખૂણો ક્યાં છે વિશ્વનો, ક્યાં છે એ ખૂણો વિશ્વનો, જ્યાં ના હો ફિકર મને કશાની, તારી સાથે જ આ સાંજ થાય, તારી સાથે જ આ સવાર ઉગે. બસ મારો કાનુડો મારી પાસે આવે, બસ મારો કાનુડો મારી પાસે આવે. દર્શક બંધુઓ, આપ સૌ નિહાળો છો GTPL ભક્તિ ઉપર દિવ્ય હિંડોળા દર્શન. આપ સૌ આવી જ રીતના દર્શન કરતા રહેજો. આશા રાખીએ છીએ કે આપ સૌને ઈશ્વર ખૂબ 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 આશીર્વાદ આપતા રહે. હાલ આવજો, રજા આપશો.